જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારો પરિચય આપો ને.
મારું નામ પંકજભાઈ જેઠાભાઈ કિકાણી, ગામ વરસડા, મોબાઈલ નંબર નવ્વાણું સાત સત્તાણું એંસી ચાર પાંચ છ.
આમાં તમે ધાનુકાની નવી આવેલ પ્રોડક્ટનો કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલ હતો અને તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
ધાનુકાની નવી પ્રોડક્ટ પર્જ છે છે એનો ઉપયોગ કરેલો હતો, એનું રિઝલ્ટ બહુ જ સારું છે.
તમારે કયા કયા પ્રકારના ખડ હતા અને કેટલા કેવી ખડ કેવું હતું?
ખડ વધારે પ્રમાણમાં હતું અને તમામ પ્રકારના ખડ હતા, પણ તમામ પ્રકારના ખડથી ખડનો આ પર્જ દવાથી સફાઈઓ થયેલો છે.
જો આપણે પણ જોઈ શકીએ છીએ, પંકજભાઈએ એમના મગફળીના પાકની અંદર વીસ દિવસની મગફળીની અંદર ધાનુકાનો પર્જ દવાનો છંટકાવ કરેલ છે અને એમને પુષ્કળ પ્રમાણમાં બધા પ્રકારના ખડ હતા, જે આપણે જોઈ શકીએ છીએ કે બધા ખડ એકદમ સાફ થઈ ગયા છે. એક પણ ખડનું તડખલું નથી જોવા મળતું અને મગફળી પણ એકદમ ગ્રીન અને કાળા કલર ઉપર કાળી ભમર જેવી નીકળેલ છે. જેથી કરીને પર્જ દવાનો ચાલીસ એમએલના ડોઝથી છંટકાવ કરવાથી સાતથી આઠ દિવસની અંદર ટોટલ પ્રકારના ખડ નાશ પામે છે. બરાબર ને પંકજભાઈ?
હા, બરાબર.
આ બાજુ નથી છાંટ્યું.
અને જે બાજુના ત્રણ કેરાની અંદર પર્જ દવાનો છંટકાવ કરેલ નથી તો મગફળીનો કલર પણ એમાં ફેર છે અને ખેડૂતે જાતે નિંદામણ કરેલ છે, તેથી મગફળીમાં પણ થોડું નુકસાન થયેલું જોવા મળે છે. પંકજભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.